નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સ્વામિત્વ યોજના અંતર્ગત દેશભરમાં પચાસ હજાર ગામડાઓમાં58 લાખ પ્રોપર્ટી કાર્ડનું વિતરણ કર્યું છે. Palanpur નગરપાલિકા ટાઉન હોલ ખાતે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીના અધ્યક્ષસ્થાને યોજાયેલા કાર્યક્રમમાં વડાપ્રધાને વર્ચ્યુઅલી જોડાઈને લાભાર્થીઓ સાથે સીધો સંવાદ સાધ્યો હતો. અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે ગુજરાતમાં સ્વામિત્વ યોજના હેઠળ લાખો લોકોને પોતાની મિલકતના કાયદેસરનો હક મળ્યો છે. આ યોજના થકી ગરીબ અને વંચિત વર્ગનું સશક્તિકરણ થશે અને ગ્રામીણ વિકાસને વેગ મળશે. મિલકતના માલિકી હક થકી લોકો બેંક લોન મેળવી શકશે અને નવા વ્યવસાય શરૂ કરી શકશે. Banaskantha જિલ્લો આ યોજનામાં રાજ્યમાં પ્રથમ ક્રમે છે. સ્વામિત્વ યોજના અંતર્ગત ડ્રોન ટેકનોલોજીથી ગામડાઓના નકશા બનાવવામાં આવે છે અને દરેક ઘરની માલિકી નક્કી કરવામાં આવે છે. કાર્યક્રમના અંતે એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત વૃક્ષારોપણ કાર્યક્રમ પણ યોજાયો હતો. વડાપ્રધાને લાભાર્થીઓને વિકસિત ભારતના અભિયાનમાં યોગદાન આપવા અપીલ કરી હતી.
સ્વામિત્વ યોજના અંતર્ગત દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબે ગ્રામીણ ભારતના વસતા નાગરિકોને પોતાની માલિકીપણાનો મકાનનો અધિકાર આપ્યો છે, જેથી કરીને માત્ર અધિકાર મળશે તેવું નહીં, પરંતુ તે પોતાની મિલકત બનવાને કારણે તેમાંથી નવા કોઈ વ્યવસાય કરવા હોય તો બેન્કિંગ માટેના દ્વાર પણ તેના કારણે ખુલી જશે. આવનારા સમયમાં ગ્રામીણ વિસ્તારની પ્રગતિ માટે ખૂબ ઐતિહાસિક કહેવાય તેવું કદમ આજે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે દેશના સામાન્ય માણસ માટે આપ્યું છે.
મારું નામ હર્ષ શાંતિલાલ નાય, મારા દાદીનું નામ મેનાબેન ચેલાભાઈ નાય. અમે અહીંયા સ્વામિત્વ યોજના અંતર્ગત આવ્યા હતા, જેમાં અમને મિલકતનું પ્રોપર્ટી કાર્ડ મળ્યો છે. તેથી અમે સરકારનો ખૂબ આભાર માનીએ છીએ અને તેનાથી અમને લોન મળવાપાત્ર થશે અને આગળ ખેતીના રિલેટેડ પણ ફાયદા થશે અમને. Thank you, આભાર તમારો.